નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC helper ની પરીક્ષાની તૈયારી માટેના model paper નંબર અગિયારમાં આજે આપણે ખૂબ જ અગત્યના વીસ પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, helper ની પરીક્ષાના પ્રથમ વિભાગના પચાસ પ્રશ્નોમાં પૂછાઈ શકે એવા સામાન્ય અભ્યાસ ટોપિકના સ્ટાન્ડર્ડ પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરવાની છે. અને આ વીસ પ્રશ્નોમાંથી જો તમને અગિયાર પ્રશ્નો આવડતા હશે તો તમારી તૈયારી છે એ યોગ્ય દિશામાં ચાલી રહી છે એવું સમજવું, અને જો તમને ઓછા પ્રશ્નો આવડશે તો તમારે વધારે તૈયારી કરવાની જરૂરિયાત છે એવું સમજશો. તો ચાલો મિત્રો, આજના પ્રશ્નોની ચર્ચા આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વિકલ્પ એકવીસ જાન્યુઆરી, એકવીસ ફેબ્રુઆરી, એકવીસ માર્ચ કે એકવીસ એપ્રિલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, એકવીસ ફેબ્રુઆરીના રોજ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ ઉજવવામાં આવે છે. અને helper ની પરીક્ષાની અંદર એકથી બે માર્કના આ પ્રકારના દિવસવાળા પ્રશ્નો છે પૂછવામાં આવતા હોય છે, એટલે આ પ્રશ્ન તમારા માટે અગત્યનો બની રહેશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાતમાં સરસ્વતી સાધના યોજના હેઠળ શેની સહાય આપવામાં આવે છે? વિકલ્પ લેપટોપ, મોબાઈલ, સાયકલ કે શિષ્યવૃત્તિ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ગુજરાત રાજ્યની અંદર સરસ્વતી સાધના યોજના હેઠળ વિદ્યાર્થી બહેનોને સાયકલની સહાય આપવામાં આવે છે. અને તમને પરીક્ષાની અંદર યોજના સંબંધિત પ્રશ્નો પૂછાઈ શકે છે, એટલે આ પ્રશ્ન તમારા માટે અગત્યનો બની રહેશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આદિત્ય એલ વન શું છે? વિકલ્પ મંગળ મિશન, ચંદ્ર મિશન, સૂર્ય મિશન કે શુક્ર મિશન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, સૂર્ય મિશન. આદિત્ય એલ વન જે છે એ ભારતની અવકાશી સંસ્થા ઇસરો દ્વારા લોન્ચ કરવામાં આવેલું સૂર્ય મિશન છે અને આ મિશન જે છે એના અંતર્ગત સૂર્યનો અભ્યાસ કરવામાં આવે છે. તમને ખ્યાલ હોય તો સૂર્ય જે છે એનો સમાનાર્થી શબ્દ જે છે એ આદિત્ય થતો હોય છે. તો તમને સૂર્યનો સમાનાર્થી આદિત્ય એનો ખ્યાલ હોય તો આ પ્રશ્નનો જવાબ તમે આપી શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વર્લ્ડ હિયરિંગ ડે ક્યારે ઉજવવામાં આવે છે? વિકલ્પ ત્રણ જાન્યુઆરી, ત્રણ ફેબ્રુઆરી, ત્રણ માર્ચ કે ત્રણ એપ્રિલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, વર્લ્ડ હિયરિંગ ડે જે છે એ ત્રણ માર્ચના રોજ ઉજવવામાં આવે છે. તમારે આ પ્રશ્ન યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, હાલમાં ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? વિકલ્પ સુકુમાર સેન, જ્ઞાનેશ કુમાર, રાજીવ કુમાર કે સુશીલ ચંદ્ર.
તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. હાલમાં ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર જે છે એ જ્ઞાનેશ કુમાર છે અને તેમનો ફોટો છે એ તમે અહીંયા બાજુમાં જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આરટીઈનું પૂરું નામ જણાવો. વિકલ્પ right to information, right to emergency, right to education કે રાઇટ ટુ એન્વાયરમેન્ટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. આરટીઈનું પૂરું નામ રાઇટ ટુ એજ્યુકેશન છે અને આરટીઈ એક એક્ટ એટલે કે કાયદો છે અને આ કાયદો વર્ષ બે હજાર નવની અંદર પસાર કરવામાં આવ્યો હતો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કાળિયાર નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? વિકલ્પ વેળાવદર ભાવનગર, વાંસદા નવસારી, ગીર ગીર સોમનાથ કે દેવભૂમિ દ્વારકા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. કાળિયાર નેશનલ પાર્ક જે છે એ વેળાવદર ભાવનગરની અંદર આવેલો છે અને ગુજરાતની અંદર કુલ ચાર નેશનલ પાર્ક આવેલા છે, એમાંનો આ એક નેશનલ પાર્ક છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો હાલમાં દિલ્હીના મુખ્યમંત્રી કોણ છે? વિકલ્પ આતિશી માર્લેના, અરવિંદ કેજરીવાલ, રેખા ગુપ્તા કે વિનયકુમાર સક્સેના. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. હાલમાં દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા છે. હાલમાં દિલ્હીની અંદર ચૂંટણી યોજાણી હતી, એની અંદર ભારતીય જનતા પાર્ટી છે એનો વિજય થયો હતો અને રેખા ગુપ્તા જે છે એમને દિલ્હીના મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ક્રિકેટમાં વન ડે ઇન્ટરનેશનલમાં સૌથી વધુ સદીનો રેકોર્ડ કયા ખેલાડીના નામે છે? વિકલ્પ સચિન તેંડુલકર, જેક કાલિસ, વિરાટ કોહલી કે કુમાર સાંગાકારા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, વિરાટ કોહલી, કે જેમણે વન ડે ઇન્ટરનેશનલમાં એકાવન સદી મારેલી છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતમાં હરિત ક્રાંતિના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? વિકલ્પ doctor Verghese Kurien, doctor M S Swaminathan, doctor A P J Abdul Kalam કે ડૉક્ટર સલીમ અલી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. ભારતમાં હરિત ક્રાંતિના પિતા તરીકે ડૉક્ટર એમ એસ સ્વામીનાથનને ઓળખવામાં આવે છે અને એમનો ફોટો છે એ તમે અહીંયા જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વિકલ્પ અઠ્યાવીસ જાન્યુઆરી, અઠ્યાવીસ ફેબ્રુઆરી, અઠ્યાવીસ માર્ચ કે અઠ્યાવીસ એપ્રિલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? વિકલ્પ વેસ્ટ ઇન્ડિઝ અમેરિકા, ભારત શ્રીલંકા, પાકિસ્તાન દુબઈ કે ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસનું આયોજન પાકિસ્તાન અને દુબઈની અંદર કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતના પ્રથમ સ્વદેશી ઉપગ્રહ સેટેલાઇટનું નામ જણાવો. વિકલ્પ ભાસ્કર વન, રોહિણી, આર્યભટ્ટ કે વરાહ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ભારતના પ્રથમ સ્વદેશી ઉપગ્રહનું નામ આર્યભટ્ટ છે અને એનો ફોટો તમે અહીંયા બાજુની અંદર જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતના પ્રથમ પૃથ્વી નિરીક્ષણ ઉપગ્રહ સેટેલાઇટનું નામ જણાવો. વિકલ્પ ભાસ્કર વન, રોહિણી, આર્યભટ્ટ કે વરાહ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ભાસ્કર વન એ ભારતનો પ્રથમ પૃથ્વી નિરીક્ષણ ઉપગ્રહ છે અને એનો ફોટો તમે અહીંયા બાજુમાં જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એએસએલવીનું પૂરું નામ જણાવો. વિકલ્પ automatic satellite launch vehicle, all satellite launch vehicle, advance satellite launch vehicle કે એડવાન્ટેજ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એએસએલવીનું પૂરું નામ એડવાન્સ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ છે અને એનો ફોટો તમે અહીંયા બાજુમાં જોઈ શકો છો. નેક્સ્ટ, આગળ પીએસએલવીનું પૂરું નામ જણાવો. વિકલ્પ permanent satellite launch vehicle, pilot satellite launch vehicle, polar satellite launch vehicle કે પેસિવ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, પીએસએલવીનું પૂરું નામ પોલાર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ થતું હોય છે અને એનો ફોટો તમે અહીંયા બાજુમાં જોઈ શકો છો. નેક્સ્ટ, આગળ જીએસએલવીનું પૂરું નામ જણાવો. વિકલ્પ geometry satellite launch vehicle, geology satellite launch vehicle, geosynchronous satellite launch vehicle કે general સેટેલાઇટ લોન્ચ વ્હીકલ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, જીએસએલવીનું પૂરું નામ જીઓસિંક્રોનસ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ છે. તે તમે અહીંયા બાજુના ફોટામાં જોઈ શકો છો અને આ રોકેટ જો છે એ હેવી સેટેલાઇટ જે છે એને લોન્ચ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, હાલમાં સેબીના ડાયરેક્ટર કોણ છે? વિકલ્પ માધવીપુરી બુચ, માધવ સક્સેના, તુહિનકાંત પાંડે કે અજય ત્યાગી? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, હાલમાં સેબીના ડાયરેક્ટર તુહિનકાંત પાંડે છે અને તેમનો ફોટો તમે અહીંયા બાજુમાં જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો હાલમાં આસામ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? વિકલ્પ સર્વાનંદ સોનોવાલ, તરુણ ગોગોઈ, હિમંત બિસ્વા સરમા કે પ્રફુલ કુમાર મહંતા? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, હાલમાં આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા સરમા છે અને એમનો ફોટો છે એ તમે અહીંયા બાજુમાં જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જસદણ તાલુકો કયા જિલ્લામાં આવેલો છે?
વિકલ્પ જામનગર, અમરેલી, બોટાદ કે રાજકોટ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, જસદણ તાલુકો છે એ રાજકોટ જિલ્લામાં આવેલો છે અને ગુજરાતની ભૂગોળ એ ટોપિકની અંદર આ પ્રકારના પ્રશ્નો તમને પૂછાઈ શકે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો યુક્રેન દેશની રાજધાની કઈ છે? વિકલ્પ જીનીવા, મોસ્કો, ઓસ્લો કે કીવ? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. હાલમાં યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ શરૂ છે, તો આ ટોપિક સંબંધિત પ્રશ્ન તમને પૂછાઈ શકે છે. અને આ હતા આ ભાગના પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.